મા ખોડિયારનું એક એવું ધામ જે અમરેલીના ગડાધરામાં આવેલું છે કહેવાય છે કે માના આ મંદિરમાં છેલ્લા ચારસો વર્ષોથી પૂજા થતી આવી છે જે પણ ભક્ત સાચી શ્રદ્ધાથી અહીં પધારે છે માખોડિયાર તેની તમામ કામના પૂરી કરે છે તો આવો પરમ કલ્યાણી મા ખોડિયારના આ સુંદર મંદિરનો મહિમા જાણીએ અમરેલી જિલ્લાના ધારીથી આઠ કિલોમીટર દૂર શેત્રુંજી નદીના કિનારે આવેલ આ છે સૌરાષ્ટ્રનું સુપ્રસિદ્ધ યાત્રાધામ ગળાધ્રા ખોડિયાર મંદિર ધારીના ગીર જંગલમાં આવેલ અદ્ભુત કુદરતી નજારા અને ગિરિકંદરાઓની વચ્ચે શોભાયમાન આખું ગડધરા ખોડિયાર મંદિર આશરે સોળસો વર્ષ પહેલાંનું હોવાનું માનવામાં આવે છે અહીંયા દૂર દૂરથી પ્રવાસીઓ આવે છે અને મા ખોડલના દર્શન કરીને ધન્યતા અનુભવે છે કહેવાય છે કે સો વર્ષ પહેલાં શેત્રુંજી નદીના કિનારેમાં ખોડિયારનું પ્રાગટ્ય થયું હતું હજારો માઈ ભક્તોની મનોકામના મા ખોડિયારે પૂર્ણ કરી હતી માં ખોડિયારની અહીં ત્રણ પ્રકારે આરતી કરવામાં આવે છે પ્રથમ આરતી દીપની જ્યારે બીજી આરતી ધૂપની ત્યારબાદ ધૂપ અને દીપ આરતી બંનેની એક સાથે આરતીનો લ્હાવો તમામ ભક્તો ઉઠાવે છે જૂનાગઢના રાજા રાનવ ગણજીને માતા ખોડિયાર ઉપર ખૂબ જ અપાર શ્રદ્ધા હતી અને કહેવાય છે કે માં ખોડિયારના આશીર્વાદથી જ રાજા રાનવગણજીનો જન્મ થયો હતો અને રાજા રાનવગણ પણ અહીં વારંવાર માં ખોડિયાના દર્શન કરવા માટે આવતા હતા માં ખોડિયાર એ રાજપૂતોના કુળદેવી માનવામાં આવે છે કહેવાય છે કે શેત્રુંજી નદી કિનારે સ્થિત આ મંદિર ભાવનગરના રાજપરા ખાતે આવેલ મંદિર જેટલું જ મહત્ત્વ ધરાવે છે જેથી આ મંદિરે આવનાર ભક્તોની સંખ્યામાં દિન પ્રતિદિન સતત વધારો થઈ રહ્યો છે માઈ ભક્તો પોતાના પરિવાર સાથે માના દરબારમાં માથું ટેકવા આવે છે અને પરિવારના સુખ શાંતિની આરાધના કરે છે ઘણા બધા સદરો અહીંયા બહુ જાજી સંખ્યામાં દર્શન કરવા આવે છે વાર તહેવાર માથે પણ દર્શન કરવા માટે આવે છે અને બધી અલગ અલગ પ્રકારની માતાજી પાસે માનતા લઈને આવે છે કોઈ દીકરાની માનતા લઈને આવે છે કોઈ લાપસીની માનતા લઈને આવે છે કોઈ છતરની માનતા લઈને આવે છે કોઈ ચાંદીની મગરની લઈને માનતા આવે છે કહેવાય છે ને કે જ્યાં શ્રદ્ધા હોય ત્યાં જરૂર નાના મોટા બાલવૃદ્ધ સૌ કોઈ દૂર દૂરથી આવીને માની કૃપા પ્રાપ્ત કરે છે અહીં આવતા શ્રદ્ધાળુઓ માના દરબાર સુધી પહોંચવા માટે લગભગ ત્રણ કિલોમીટર સુધીનો નબળો રસ્તો પસાર કરે છે અને પછી તેમને દર્શન થાય છે મા ખોડિયારના પાવન સ્થાનકના કહેવાય છે કે મા ખોડિયાનું નામ તમે જો એક વાર જપી લીધું તો જીવનના તમામ દુઃખોનો થાય છે નાશ અને આપ પામો છો સુખ સમૃદ્ધિનું અમૃત ફળ ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ અમરેલી